ચાલ, પ્રવેશ કરવા. બંને આમાં હાથ રાખીને. હા, ચાલ. ચાલો, હવે ઉસાર.
चल जीती गया।
ये लगा दिया और
વર્ષ વર્ષો વર્ષોથી
સિક્સ સિક્સ.
થી અહીંયા ન- અહીંયા સ્ટેજ પર નહીં આવવાના.
આવો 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 આવો.
ये लगा.
હવે
हेलो, काफी बढ़िया फील्डिंग, सिक्स बचा.
ક્યાં ખોવાઈ ગયેલા ખબર નહીં.
काफी बढ़िया शॉट.
અત્યારે કમસે કમ સાંજે તો આવ્યા છે.
ये लगा दिया है शॉट. Hello hello, બંધ થઈ.
આ કેટલા બહાર છે આપણને શું ખબર પડે? હા.
એ સિક્સ. ઓય, બોલ કયા?
ઓકે, ફાઇનલ છે પાછલા કેટલા?
એક ઓવરમાં પંદર રન.
ઓકે.
આટલો જોરમાં બોલ્યા કરું તો કઈ ખબર પડતી નહીં.
દોસ્તારા, હમણાં ફળિયા મેચ હતી, પણ જરાક માણા એક મૈયતમાં જહાના અંદર, જેથી હાજરી ના દેવાયેલી.
એક ઓવરમાં પંદર રન.
છેલ્લી ફાઇનલમાં આપું પહોંચના એ જુલા લેવાય ઓલા લે ને માહિતી દેમ વધારે.
अंधेरा हो गया, बैट्समैन को च- च- चश्मा.
अभी सेम हालचाल क्या है? है सेम हालचाल क्या है?
और
કેમ ટેન્શન મારું કામ?
तेजस भाई,
तेजस भाई करके आ रहा है अभी बैट्समैन में.
મૈયત હતું.
निर्मल भाई.
और
ऐसा तो ज्यादा मने सिक्स,
लेकिन अंधेरा हो गए ना.
હા હા, આ ભાઈ અમારે જયંતિલાલ અહીં ઉભી રહેલા છે.
ये फिर से लगा, काफी बढ़िया फील्डिंग और दूसरे रन के लिए जा रहा है और चुरा लिया, दो रन. चुरा लिया, दो रन.
કમલેશ
चुरा लिया मैंने तुमको चुरा. ये फिर से लगा दिया है शॉट और बॉल किधर जा रहा है? काफी बढ़िया फील्डिंग, एक दो दूसरे रन के लिए जा रहा है, आउट.
ઓવર આયે તો બે ઓવરમાં ચોવીસ રન મારું નાય, અંદર આવી જા નાય.
जल्दी फटाफट फील्डिंग लगा दिया जाए तो बॉल दिखेगा शायद.
जो जो खुखार बैट्समैन उसको ही पीटना, तो गया काम से.
સ્પોન્સર કોણ કોણ છે માં? એ એ રોનક, સ્પોન્સર કોણ કોણ છે માં?
हाँ,
સ્પોન્સર? હા, બે જણા ફાઇનલમાં.
जयंती भाई आए हैं, काफी पुराने खिलाड़ी हैं।
અવિનાશ ને સાગર ફાઇનલમાં છે. તો જોઈએ આ છેલ્લે છેલ્લે આપણે લઈએ. આમ તો સવારનું હતું આયોજન, પણ મારે એક જવા પડ્યું, મૈયત હતો મારા રિલેશનમાં.
दो ओवर
હાય, ફાઇનલમાં સોરી સોરી યાર, આજે પ્રોગ્રામ હતો એટલે યાર.
તમે બોલે એટલે જ દેખાયા.
તો ગુલશનભાઈ ખબર નહીં ફાઇનલ સુધી ગયેલા?
નહીં, અમે હમણાં હારી ગયા.
અરે ગયા, ચાલ વાંધો નહીં, આટલા સુધી આવ્યા તો બી સારું કહેવાય.
ફળિયાની મેચ છે, મજા આવી.
મજા આવી ને? ચાલ બહુ મસ્ત.
जीतने के लिए ये लगा दिया है शॉट और एक रन, एक रन से संतुष्ट होना पड़ेगा।
મકર સંક્રાંતિ કરો યા મરો.
अभी ये काफी बढ़िया प्लेस किया है और एक रन से संतुष्ट।
બે બોલમાં બે રન થયા છે પહેલી વાર.
ये बीट हो गए हैं और एक रन चुरा लिया। ત્રણ બોલ में ત્રણ રન. दिख नहीं रहा। कैच आउट तरुण भाई।
ચાલો.
ઘણી બોલ્યા પણ અમારે પર નહીં કરવાનો. બોલની બોલની તો બોલની એટલે તો કેમ हुए हैं।
મોબાઈલમાં બી ઝાંખું ઝાંખું જો દેખાય, બોલરને કેવી રીતના દેખાય
આ ઓવરમાં ચાર રન થયા.
White white white.
આ પાંચ રન થયા.
पांच रन।
હા, નહીં, એમને બોલ્યા.
ये लगा दिया है शॉट और किधर गया है मालूम नहीं पड़ रहा है। वो रन हुए हैं। एक रन। છ બોલમાં સત્તર રન જોઈએ ભાઈ. લાઈન ચાલુ કરવા ગઈ. काफी बढ़िया बॉल, ये काफी शॉट लगा दिया है। अभी किधर
દેખા હે તો કે નહીં પેલાને?
हाँ, वो पकड़ ली, पकड़ ली।
દો રન, દો રન.
DDPL પંદર આપણે ખૂબ જ મોટી રીતે રમીએ, તે સફળ કરવામાં જે બધાએ સાથ સહકાર આપ્યો છે તે તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. આપણા જે મુખ્ય મહેમાન છે જેવા કે ઇન્દ્રવદનભાઈ, જયવદનભાઈ, તરુણભાઈ, દર્શનભાઈ, ભરતભાઈ, કિરીટભાઈ, પછી આપણા કાંતિભાઈ, એમણે પણ આપણને ખૂબ જ સારી રીતે સાથ સહકાર આપ્યો, એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર. પાંચે પાંચ ટીમના સ્પોન્સર, જે સ્પોન્સર વગર જો ટુર્નામેન્ટ ન થાય એવા પાંચે પાંચ સ્પોન્સરને ખૂબ ખૂબ આભાર કે તમે ટુર્નામેન્ટમાં આ રીતે સહકાર આપો અને ટુર્નામેન્ટને આગળ વધારો, એ બદલ ખૂબ ખૂબ આભાર તમારો છે આપણને.
ભરતભાઈ તરફથી પણ પાંચસો રૂપિયા મળ્યા છે. તરુણભાઈ તરફથી પણ પાંચસો રૂપિયા મળ્યા છે, તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર. તેજસભાઈ તરફથી આ ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે આજનું જે આપણે મહાભોજન લીધું એમનો પણ તેજસભાઈનો ખૂબ ખૂબ આભાર. આપણને જે ચોખા છે એ પણ આપણને ગુપ્તદાન રીતે આપ્યા છે, તે પણ તે બદલ તેમનો પણ ખૂબ ખૂબ આભાર. ઇન્દ્રવદનભાઈ તરફથી આપણને અગિયારસો રૂપિયા મળ્યા છે, એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર. આભાર. ને જે કાલથી રાત દિવસ રોકાઈને આ મંડપ ને આ ગ્રાઉન્ડ રેડી કરવામાં જે બધા છોકરાએ સાથ સહકાર આપ્યો છે એમનો પણ ખૂબ ખૂબ આભાર. તો હવે આપણે અવિનાશ ઉપર આવી આભાર એક હજી વાર. તો હવે આપણે આજની પહેલી મેચ થી ચાલુ કરીએ. મેન ઓફ the match થી લઈને આ વિનર ને રનર્સ અપ ની ટ્રોફી સન્માનિત કરીએ બધા પ્લેયર્સોને, એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. રાજનભાઈ તરફથી પાંચસો રૂપિયા મળ્યા છે, એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર. આ રીતે જ અમને બધાને સાથ સહકાર આપતા રહે એવું, એટલે આપણા ખેલાડીઓ ખૂબ આગળ આવે એવી તમારી બધાની જે મહેનત છે એમાં બધાને thank you ખબર જ નથી.
ને
અવિનાશભાઈ એમને ટ્રોફી રાયચંદભાઈ આપીને સન્માનિત કરશે. ખૂબ ખૂબ તાલીઓ વધાવી દેજો બધાને. એમનો ભાઈ ખૂબ જ સારા ઓલરાઉન્ડર છે ભવિષ્યના, એમને ટ્રોફી આપીને તરુણભાઈ સન્માનિત કરશે. તરુણભાઈ ડોક્ટર તરફથી પાંચસો રૂપિયા મળ્યા છે, એમના બધા ખૂબ ખૂબ આભાર. દિવ્યાંગભાઈ એમને ટ્રોફી ઇન્દ્રવદનભાઈ આપીને સન્માનિત કરશે. પટેલ ફરીથી એકવાર ખૂબ ખૂબ તાળીઓથી વધાવજો. જીતુભાઈ એને ટ્રોફી આપીને સન્માનિત કરશે. સાહિલ કાદિર શું બેટિંગ હતી એમની! ફાઇનલ મેચની પ્રાઇઝ મની કરતા પણ એમણે વધારે કેશ પાડ્યું છે આજે. એમને ટ્રોફી કાર્તિકભાઈ આપીને સન્માનિત કરશે. સુપર કિંગ, સિક્સર કિંગ જેવા કોઈ પણ દિશામાં છક્કા મારી શકે એવા નેક્સ્ટ મેચના man of the match Akshay sponsor એવા ડોક્ટર તરુણભાઈ, એમને ટ્રોફી ભરતભાઈ. આયુષ, આ નાનલો આયુષ, એને ટ્રોફી લઈ લો. પીએલ હતી. આયુષ સાહિલ જેવા નવા ખેલાડી, પીયુ એવા નવા ખેલાડી ડોક્ટર તરુણભાઈ એની ટ્રોફી સાહિલ.
ફરીથી એકવાર શિક્ષક ટીમ અક્ષયભાઈ એના ખુદના ભાઈ વિમલભાઈ એને ટ્રોફી આપીને સન્માનિત કરશે.
નહીં, આવી ગયેલા, આવી ગયેલા.
કાદિર બેસ્ટ બેટ્સમેન માટે આવી જાય, એમને ટ્રોફી ઇન્દ્રવદનભાઈ આપશે. એડીકે માં પોતાનું ડેબ્યુ કર્યું એવા બેસ્ટ બોલર આયુષ પટેલ એ પોતાની બેસ્ટ બોલરની ટ્રોફી લેવા માટે આવે, એમને ટ્રોફી ચંદ્રકાંતભાઈ આપીને સન્માનિત કરશે.
કોંગ્રેચ્યુલેશન, સેક્સ કરતા રહેજો.
જરા કામરા નહીં, બ્લેક થઈ જાય.
એને ડુમલાના number one fielder Sahil Patel trophy આપીને સન્માનિત કરશે. ફિર સે છ બોલે છ સિક્સ અને બોલિંગમાં પણ જેમણે ધમાકેદાર બોલિંગ અને ફિલ્ડિંગ એક નંબર સાહિલ, એમણે છ બોલે છ સિક્સ મરાવ્યા એવા દિવ્યાંગભાઈ એમને ટ્રોફી આપીને સન્માનિત કરશે.
હા,
પાંચસો રૂપિયાનું દાન કરશે. થોડોક સમય રાહ જોજો, બે મિનિટ. અલ્કેશભાઈ, તમારે શું કહેવું? પાંચસો રૂપિયાનું દાન કરશો તમે? એક મિનિટ, અહીંયા આવીને માઇકમાં કહી દો. પાંચસો એક રૂપિયા અલ્કેશભાઈ તરફથી.
મને કહેશે તો હજાર રૂપિયા કેવા.
ચાલ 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 ચાલ.
એક મિનિટ, અલ્કેશભાઈ, પાંચસો રૂપિયાનું દાન તમે આપશો? એક મિનિટ.
પાછું પાછું બોલ, પાછું બોલ.
તરુણભાઈ તરફથી જે વિનર થયેલા તેમને ત્રણસો રૂપિયા એક્સ્ટ્રા આપવામાં આવેલા છે અને રનર અપ ને બસો રૂપિયા આપવામાં આવેલા છે.
હા, તાળી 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 પાડો, તાળી પાડો, તાળી પાડો.
તો ખૂબ ખૂબ એમને વધાવી લઈએ તરુણભાઈને. ને મારે એવું કહેવું છે, હોળી ધૂળેટીનો ટુર્નામેન્ટ રમાય ત્યારે તરુણભાઈ સ્પોન્સર રહે એ આપણે આશા રાખીએ.
ખૂબ ખૂબ આભાર. હા તરુણભાઈ, પાક્કું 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 ને?
રનર અપ ના જે કેપ્ટન હોય તે આવી જાય અને તરુણભાઈના હાથે બસો બસો રૂપિયાનું ઇનામ લઈ જાય. કમિટીને આ ટુર્નામેન્ટના આ ટુર્નામેન્ટના જે કમિટી છે તે આવીને જે કોઈ દાન કરે તેમને રિસ્પેક્ટ આપો, કેમ કે બીજી વાર કોઈ દાન કરશે નહીં.
પડી ગયો. હા, બરાબર, સાચી વાત, સાચી વાત. હારો હારો.
હવે જીતુભાઈ પણ થોડી વારમાં આવશે અને દાન કરશે પાંચસો રૂપિયાનું.
હા હા, ઓકે ઓકે. પણ આ આઈલાન્સ કરીને પેલા કન્યા કન્યા.
ભાઈ વનેશભાઈ તરફથી પાંચસો રૂપિયા મળેલા છે.
તાળી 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 પાડો, તાળી પાડો.
વધાવી લઈએ.
આવા જ દાતાઓ આપણને દરેક ટુર્નામેન્ટમાં દેસાઈ ફળિયામાં મળી રહે એ આપણે આશા રાખીએ.
Okay okay okay
બીજી ટુર્નામેન્ટ આપણે હોળી ધૂળેટીનો કાર્યક્રમ કરીશું.
okay okay.
ચાલો કમલેશભાઈ તરફથી પાંચસો રૂપિયા એક
ચાલુ થયો. ત્યાં દોસ્તારો હતા. આજે હમણાં ડુમલાવ ગામ, દેસાઈ ફળિયા, પારડી તાલુકો, વલસાડ જિલ્લો માં ટુર્નામેન્ટના આયોજન ક- કરવામાં કરેલા હતા.
આપવામાં આવશે.
આપણે કેટલામાં?
મેં હજુ બહાર ગયો નથી, ગામ જ છે.
પંદરમો પંદરમો હતો. ત્યાં દોસ્તારો હા એ મને સવારના બહુ એક ઇમરજન્સી કામના હાર બહાર જમવાના, જેથી પૂરી ટુર્નામેન્ટ રમાઈને તો સુધી આવવાના નહીં, પણ છેલ્લે છેલ્લે આવીને બી હમણાં દેહાઈ ફળ્યા એ તો વધારેથી વધારે દોસ્તારો સુધી પહોંચાડવા લાગે આપણું મેસેજ બનાવ્યો.
આ વર્ષે માસ્ટર તરફથી છે ને પેલા પુષ્પ
અને ખરેખર જે વિજેતા ટીમ આવી અહીંયા તો ખરેખર બહુ જ શુભકામના.
અહીં ફૂલની પૂરી સગવડ બધા મહેમાનોનું સ્વાગત માટે માસ્ટર તરફથી ખૂબ મળેલ છે.
જે હારી ગયો આને બી નારાજ નહીં કોઈ જરૂર નહીં, કજે કે ફળિયા જાય, ફળિયામાંથી કોઈ બી વિજેતા ટીમ વે તો આપણે બધા ખુશી જ નહીં જરૂર આવી. ફળિયામાંથી જીતના અને ફળિયામાં ટ્રોફી બી રમીએ.
એમનો પણ આપણે એકવાર તાળીઓથી આપણે સ્વાગત કરીએ, કેમ કે માસ્ટર નહીં હોતે તો આપણે કોઈનું સ્વાગત કરી નહીં શકતે.
ફરીથી બી આયોજન બનાવે ને અહીં જ રમવાની મજા લે. બધા શુભકામના. જોહાર, જય.